નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India.
સુરત મહાનગરપાલિકા સંચાલિત ઈલેક્ટ્રિકલ બસના ડ્રાઈવર ઉતર્યા હડતાલ પર. ભેસ્તાન ડેપોની તમામ ઇલેક્ટ્રિકલ બસોના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. છેલ્લા બે મહિનાથી પગાર ચૂકવવામાં નથી આવ્યો. પગાર ચૂકવવામાં ન આવે ત્યાર સુધી હડતાલ યથાવત રહેશે. અગાઉ પણ બસ ડ્રાઈવર દ્વારા પગારની માંગણી લઈ હડતાલ પર ઉતર્યા હતા. ભેસ્તાન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. શહેરના કેટલાક લોકો ઇલેક્ટ્રોનિક્સ બસમાં મુસાફરી કરી નોકરી ધંધાએ જતા હોય છે. શહેરની જનતાને હડતાલના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ વાજીદ હુસેન ગુલામ હુસેન મણિયાર, મેં અમદાવાદથી છે સાહેબ. ને અમારી એ માંગ છે કે આ દ- બે મહિના પહેલા બી હડતાલ થઈ હતી ને આ જ મુદ્દો હતો અમારો પગારનો. પગાર અમારો એક થી દસ ની અંદર થઈ જવો જોઈએ, તો આજે અગિયાર તારીખ. ગયા- બે મહિના પહેલા બી આ લોકોએ પંદર વીસ તારીખ કરી નાખી, બાવીસ તારીખ કરી નાખી હતી. પીએફ નું, ઈએસઆઈ નું અમારું એ જ ઇસ્યુ કે પગાર સ્લીપ આપી અમને, બરાબર, એ બી છ મહિનાથી અમારું પીએફ કપાય છે. એક જ મહિનાનું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં પીએફમાં છે, જોયું તો અમે લોકો.